નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં અમે આપ સૌ લોકોને ચોર્યાસી બેઠકના દર્શન કરાવવા લઈ જવાના છીએ. એટલે કે ઘર બેઠા આજે અમે આપ સૌ લોકોને ભારતભરમાં જે મહાપ્રભુજીની ચોર્યાસી બેઠક આવેલી છે તેના દર્શન કરાવીશું, કે જે ખૂબ જ દુર્લભ અલૌકિક દર્શન છે અને આ લાવો આપ સૌ લોકોને ઘર બેઠા મળી રહ્યો છે અમારી આ યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહ દ્વારા. તો આપ સૌ લોકોને અમારી નમ્ર વિનંતી છે કે આપની કિંમતી દસ મિનિટ આપીને આ પવિત્ર દર્શન કરજો. આજના આ શુભ દિવસે દર્શન કરવા માત્રથી દુઃખ, ચિંતા, શોક સર્વે મટી જાય છે અને mahaprabhuji વલ્લભાધીશની કૃપા આપણા સૌ લોકો ઉપર બને છે. તો આવો પ્રથમ બેઠકથી આપણે આ ચોર્યાસી બેઠકના દર્શન કરવાની શરૂઆત કરીએ. બોલીએ શ્રી વલ્લભાધીશ કી જય. તો સૌ પ્રથમ બેઠક શ્રી ગોકુળના ગોવિંદ ઘાટ પર આવેલી છે. બીજી શ્રી બડી બેઠકજી ગોકુળ મથુરામાં આવેલી છે. ત્રીજી શ્રી સૈયા મંદિરની બેઠક દ્વારકાધીશ મંદિર મથુરામાં આવેલી છે. ચોથી શ્રી બંસી ભટ્ટની બેઠક વૃંદાવનમાં આવેલી છે. પાંચમી શ્રી વિશ્રામ ઘાટની બેઠક મથુરામાં આવેલી છે. છઠ્ઠી શ્રી મધુવનની બેઠક મથુરામાં આવેલી છે. સાતમી શ્રી કુમદાવનની બેઠક મથુરામાં આવેલી છે. આઠમી શ્રી બહુલાવનની બેઠક મથુરામાં આવેલી છે. નવમી શ્રી રાધાકૃષ્ણચંદ્રની બેઠક રાધાકુંડ મથુરામાં આવેલી છે. દસમી શ્રી માનસી ગંગાની બેઠક વલ્લભઘાટ ગોવર્ધન મથુરામાં આવેલી છે. અગિયારમી શ્રી પરાસોલી ચંદ્ર સરોવરની બેઠક ચંદ્ર સરોવર ગોવર્ધન મથુરામાં આવેલી છે. બારમી શ્રી આન્યોરની બેઠક સદુ પાંડેના મકાનમાં આન્યોર મથુરામાં આવેલી છે. તેરમી શ્રી ગોવિંદ કુંડની બેઠક શ્રી ગિરિરાજની સામે મથુરામાં આવેલી છે. ચૌદમી શ્રી સુંદર શિલાની બેઠક શ્રી ગિરિરાજજી સન્મુખ તળેટીમાં જતીપુરામાં મથુરામાં આવેલી છે. પંદરમી શ્રી ગિરિરાજજી બેઠક તે શ્રી ગિરિરાજ ઉપર જતીપુરા મથુરામાં આવેલી છે. સોળમી શ્રી કામવનની બેઠક સુરભીકુંડ ઉપર કામવન ભરતપુરમાં આવેલી છે. સત્તરમી શ્રી ગહેવરવનની બેઠક રાધાજીના મંદિરથી આગળ બરસાના મથુરામાં આવેલી છે.
અઢારમી શ્રી સાંકેતવનની બેઠક બગીચામાં કૃષ્ણકુંડ બરસાના મથુરામાં આવેલી છે. ઓગણીસમી શ્રી નંદગામની બેઠક પાન સરોવર સડકની સામે પાર નંદગામ મથુરામાં આવેલી છે. વીસમી શ્રી કોકિલાવનની બેઠક કોકિલાવન બેઠેલ મથુરામાં આવેલી છે. એકવીસમી શ્રી ભાંડીરવનની બેઠક શ્રી યમુનાજીના સામે કિનારે મથુરામાં આવેલી છે. બાવીસમી શ્રી માનસરોવરની બેઠક શ્રી યમુનાજીના સામે કિનારે માનસરોવર મથુરામાં આવેલી છે. ત્રેવીસમી શ્રી શુકરક્ષેત્ર સોરમજીની બેઠક ગંગા તીરે એટાહામાં આવેલી છે. ચોવીસમી શ્રી ચિત્રકૂટની બેઠક કામતા ચિત્રકૂટ મધ્યપ્રદેશમાં આવેલી છે. પચીસમી શ્રી અયોધ્યાની બેઠક રામઘાટ રોડ અયોધ્યામાં આવેલી છે. છવ્વીસમી શ્રી નૈમિષારણ્યની બેઠક વેદવ્યાસ આશ્રમ સામે નૈમિષારણ્ય સીતાપુરમાં આવેલી છે. સત્યાવીસમી શ્રી કાશીમાં પુરુષોત્તમદાસના શેઠના ઘરની બેઠક વારાણસી કાશીમાં આવેલી છે. અઠ્યાવીસમી શ્રી કાશીમાં હનુમાન ઘાટ પરની બેઠક હનુમાન ઘાટ વારાણસીમાં આવેલી છે. ઓગણત્રીસમી શ્રી હરિહર ક્ષેત્રની બેઠક શ્રી મહાદેવજીના મંદિર પાસે વૈશાલી બિહારમાં આવેલી છે. ત્રીસમી શ્રી જનકપુરની બેઠક ભગવાનદાસના બગીચામાં જનકપુર વૈશાલી બિહારમાં આવેલી છે. એકત્રીસમી શ્રી ગંગાસાગરની બેઠક કપિલાશ્રમ સામે કપિલકુંડ ઉપર કાકદ્વીપ બેટ પશ્ચિમ બંગાળમાં આવેલી છે. બત્રીસમી શ્રી ચંપારણ્યની પ્રાગટ્યની બેઠક ચંપારણ્ય રાયપુર છત્તીસગઢમાં આવેલી છે. તેત્રીસમી શ્રી ચંપારણ્યની બેઠક છઠ્ઠીના બેઠકજી ચંપારણ રાયપુર છત્તીસગઢમાં આવેલી છે. ચોત્રીસમી શ્રી જગન્નાથપુરીની બેઠક હરજીમલ દૂધવાળાની ધર્મશાળા પાસે પુરી ઓરિસ્સામાં આવેલી છે. પાંત્રીસમી શ્રી પંઢરપુરની બેઠક ચંદ્રભાગા નદીના સામે કિનારે પંઢરપુર મહારાષ્ટ્રમાં આવેલી છે. શ્રી નાસિક તપોવનની બેઠક પરશુરામપુરિયા માર્ગ પંચવટી નાસિક મહારાષ્ટ્રમાં આવેલી છે. સાડત્રીસમી શ્રી લક્ષ્મણ બાલાજીની બેઠક શ્રી વલ્લભાચાર્યજી મઠ તિરુમાલામાં આવેલી છે. આડત્રીસમી શ્રી પન્ના ઋષિજીની બેઠક શ્રી પન્ના ઋષિજુ મંદિર આંધ્રપ્રદેશમાં આવેલી છે. ઓગણચાલીસમી શ્રી શ્રી રંગજીની બેઠક કૃષ્ણ કોયલની બાજુમાં શ્રીરંગમ ત્રિચી તમિલનાડુમાં આવેલી છે.
ચાલીસમી શ્રી વિષ્ણુ કાંચીની બેઠક વિષ્ણુ કાંચી કાંચીવરમ તમિલનાડુમાં આવેલી છે. એકતાલીસમી શ્રી સેતુબંધ રામેશ્વરની બેઠક શ્રી વલ્લભાચાર્યજી મઠ લક્ષ્મણકુંડની સામે તમિલનાડુમાં આવેલી છે. બેતાલીસમી શ્રી મલયાંચલ પર્વતની બેઠક મલયાંચલ પર્વત ઉપર કોઈમ્બતુર પાસે આવેલી છે. તેતાલીસમી શ્રી લોહગઢની બેઠક સાંખડી પણજી ગોવામાં આવેલી છે. ચુમ્માલીસમી શ્રી તામ્રપર્ણી નદીના તીર ઉપરની બેઠક તામ્રપર્ણી નદીના તીર ઉપર તમિલનાડુમાં આવેલી છે. પિસ્તાલીસમી શ્રી કૃષ્ણા નદીની બેઠક કૃષ્ણધામ આંધ્રપ્રદેશમાં આવેલી છે. છેતાલીસમી શ્રી પંપા સરોવરની બેઠક ગુંટકલ તથા હુબલીની વચ્ચે આંધ્રપ્રદેશમાં આવેલી છે. સુડતાલીસમી શ્રી જનાર્દન ક્ષેત્રની બેઠક જનાર્દન મંદિર કેરાલામાં આવેલી છે. અડતાલીસમી શ્રી પદ્મનાભજીની બેઠક કેરાલા બહાર જળાશય કિનારે ભાવનાથી જારી ચરણ સ્પર્શ થાય ત્યાં આવેલી છે. ઓગણપચાસમી શ્રી વિદ્યાનગરની બેઠક હમ્પી ગામ તુંગભદ્રા નદીના કિનારે આંધ્રપ્રદેશમાં આવેલી છે. પચાસમી શ્રી લોકભાનજીની બેઠક તમિલનાડુમાં આવેલી છે. એકાવનમી શ્રી તોતાદ્રી પર્વતની બેઠક તોતાદ્રી પર્વત પર તમિલનાડુમાં આવેલી છે. બાવનમી શ્રી દર્વસેનની બેઠક આદિસેતુ ગામ તમિલનાડુમાં આવેલી છે. ત્રેપનમી શ્રી સુરતની બેઠક અશ્વિની કુમાર ઘાટ તાપી નદીના કિનારે સુરતમાં આવેલી છે. ચોપનમી શ્રી ભરૂચની બેઠક જિલ્લા પંચાયતની બાજુમાં સ્ટેશન રોડ ભરૂચમાં આવેલી છે. પંચાવનમી શ્રી મોરબી મચ્છુ નદીના સામા કિનારાની બેઠક મોરબીમાં આવેલી છે. છપ્પનમી શ્રી જામનગરની બેઠક નાગમતી નદીના કિનારે કાલાવડ રોડ ઉપર આવેલી છે. સત્તાવનમી શ્રી જામખંભાળિયાની બેઠક સ્ટેશન રોડ કુંડ ઉપર જામખંભાળિયામાં આવેલી છે. અઠ્ઠાવનમી શ્રી પિંડ તારકની બેઠક પિંડ તારક પિંડારા દ્વારકામાં આવેલી છે. ઓગણસાઠમી શ્રી મૂળ ગોમતાની બેઠક દ્વારિકામાં આવેલી છે. સાઠમી શ્રી દ્વારિકા હરિકુંડની બેઠક ગોમતી નદીના કિનારે હરિકુંડ ઉપર દ્વારકામાં આવેલી છે. એકસાઠમી શ્રી ગોપી તળાવની બેઠક ગોપી તળાવમાં આવેલી છે. બાસઠમી શ્રી બેટ શંખોદ્વારની બેઠક શંખ તળાવ ઉપર બેટ દ્વારકામાં આવેલી છે. ત્રેસઠમી શ્રી નારાયણ સરોવરની બેઠક નારાયણ સરોવર ઉપર લખપત કચ્છમાં આવેલી છે.
ચોસઠમી શ્રી જૂનાગઢની બેઠક દામોદર કુંડ, ગિરનાર રોડ, જૂનાગઢમાં આવેલી છે. પાસઠમી શ્રી માધવપુરની બેઠક કદમ કુંડની ઉપર માધવપુર, જૂનાગઢમાં આવેલી છે. છાસઠમી શ્રી પ્રભાસ ક્ષેત્રની બેઠક ત્રિવેણી નદીના ઘાટ ઉપર પ્રભાસ પાટણમાં આવેલી છે. સડસઠમી શ્રી ગુપ્ત પ્રયાગની બેઠક દેલવાડા, જૂનાગઢમાં આવેલી છે. અડસઠમી શ્રી નરોડાની બેઠક વલ્લભાચાર્ય ચોક, નરોડા, અમદાવાદમાં આવેલી છે. ઓગણસિત્તેરમી શ્રી તગડીની બેઠક તગડી, અમદાવાદ, ગુજરાતમાં આવેલી છે. સિત્તેરમી શ્રી ગોધરાની બેઠક રાણા વ્યાસ માર્ગ, ગોધરા, પંચમહાલમાં આવેલી છે. એકોતેરમી શ્રી ખેરાળુની બેઠક શ્રીમાળીવાસ, ખેરાળુ, મહેસાણામાં આવેલી છે. બોતેરમી શ્રી સિદ્ધપુરની બેઠક બિંદુ સરોવર રોડ, સિદ્ધપુર, પાટણમાં આવેલી છે. તોતેરમી શ્રી અવંતિકાપુરી ઉજ્જૈનની બેઠક મંગલનાથ માર્ગ, ગોમતીકુંડ, ઉજ્જૈનમાં આવેલી છે. ચુમ્મોતેરમી શ્રી પુષ્કરની બેઠક વલ્લભઘાટ, બડી બસ્તી, પુષ્કર, અજમેર, રાજસ્થાનમાં આવેલી છે. પંચોતેરમી શ્રી કુરુક્ષેત્રની બેઠક સરસ્વતી કુંડ, થાનેશ્વર, કુરુક્ષેત્ર, હરિયાણામાં આવેલી છે. છોતેરમી શ્રી રામઘાટ કનખલની બેઠક હરિદ્વાર હરકી પૌડીના માર્ગ ઉપર ગંગા કિનારે હરિદ્વારમાં આવેલી છે. સિત્તોતેરમી શ્રી બદ્રિકાશ્રમની બેઠક બદ્રીનાથમાં આવેલી છે. ઇઠોતેરમી શ્રી કેદારનાથની બેઠક કેદારકુંડ હરિદ્વારથી અઢાર કિલોમીટર દૂર આવેલી છે. શ્રી વ્યાસાશ્રમની બેઠક અલકનંદા ભાગીરથ સંગમ પાસે કેશવપ્રયાગ બદ્રીનાથમાં આવેલી છે. એંસીમી શ્રી વ્યાસગંગાની બેઠક વ્યાસઘાટ ઉપર હિમાચલ પ્રદેશમાં આવેલી છે. એક્યાસીમી શ્રી હિમાચલ પર્વતની ગુપ્ત બેઠક હિમાચલ પ્રદેશમાં આવેલી છે. બ્યાસીમી શ્રી મંદરાચલની બેઠક મંદરાચલ પર્વત ઉપર આવેલી છે. ત્યાસીમી શ્રી અડેલની બેઠક ત્રિવેણી સંગમ, મુકામ દેવરખ, નૈની, અલ્હાબાદમાં આવેલી છે. અને ચોર્યાસીમી બેઠક શ્રી ચરણાટની બેઠક આચાર્ય કુંભ, મિર્ઝાપુર, ઉત્તર પ્રદેશમાં આવેલી છે. તો બોલ્ય શ્રી વલ્લભાધીશ કી જય.
તો મિત્રો, આવી રીતે ભારતભરમાં કુલ ચોર્યાસી બેઠક આવેલી છે કે જ્યાં mahaprabhuji સ્વયં આવીને બિરાજમાન થયેલા છે અને તેમણે પોતાની બેઠક રાખી હતી કે જેના દર્શન આજે આપણે સૌ લોકોએ ઘર બેઠા કર્યા. આશા છે કે આપ સૌ લોકોએ પણ મારી સાથે આ પવિત્ર દર્શન, દુર્લભ દર્શન કર્યા હશે. તો આપના મિત્રોને પણ આ દર્શન કરાવજો કે જેના માટે આ વિડીયો લાઇક કરી તમારા મિત્રોને આ વિડીયો મોકલી અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો કે જેથી ભવિષ્યમાં આવનાર અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે ચોર્યાસી બેઠકના દર્શન કરવા બદલ આપ સૌ ભક્તોનો ખૂબ ખૂબ આભાર.